રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ જય જય રામ.
મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન મંગલ હારી.
દ્રવહુ સો દશરથ અજીર બિહારી.
દ્રવહુ દશરથ અજીર બિહારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 બોલીએ હનુમાનજી મહારાજ કી જય. સૌપ્રથમ આ ભૂમિને મારા પ્રણામ, જે ભૂમિ ઉપર શ્રી હનુમાનજી મહારાજનું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે એ ભૂમિને પ્રણામ, અને જે ભૂમિ પર વ્યાસપીઠ વિરાજમાન છે એ વ્યાસપીઠને પ્રણામ.
વ્યાસપીઠ ઉપર પરમહંસોની સંહિતા એવું એક પરમશાસ્ત્ર શ્રીમદ ભાગવતજી વિરાજમાન છે. શ્રીમદ ભાગવતજીને મારા પ્રણામ અને એ ભાગવતજીનું કથામૃત આપણને સૌને નિરંતર પીવડાવતા રહે છે. અને હમણાં કહ્યું તેમ 810 દસમી આ ભાગવત કથા એ આપણને ભાગવતનું અમૃત, રસામૃત પીવડાવનાર આપણા સૌના પૂજ્ય દાદા, એમને મારા પ્રણામ. દાદાની સાથે આ સત્કર્મમાં જોડાયેલા જે વિપ્રવૃંદ હોય એ બ્રાહ્મણ દેવતાઓને પ્રણામ. આમાં જે સાધુ સંતો બેઠા હોય સંતોને પ્રણામ. અને દાદાની સાથે વર્ષોથી ભાગવતનું ગાયન અને એની સાથે પોતાનું સ્વર, પોતાનું સૂર, પોતાનું લય, પોતાનો તાલ એ બધાનું સંયોજન કરતા આ સૌ સંગીતના ઉપાસકો, આપ સૌના પ્રતિ પણ મારી ખૂબ જ પ્રસન્નતા. અને શાંતિરામ બાપુની ચેતના, એમના પરિવારજનો, નિમાવત પરિવાર, એમણે આ બધું આયોજન કર્યું છે. અને મને શાંતિરામ બાપુ વધારે યાદ આવે, કારણ કે એનો મારી સાથેનો બહુ જ જૂનો સંબંધ અને થોડોક આક્રમક સંબંધ. એને જે કરાવવું એ આપણી પાસે કરાવે રહે, અને એ છોકરાઓમાં ઉતર્યું છે. એટલે હું શાંતિ બાપુની ચેતનાને પ્રણામ કરું. અને એની સાથેનો મારો સંબંધ આ કાલિદાસ બાપુ, આપને તો કદાચ ઉંમર છે એટલે ખબર હશે, પણ દાઠામાં મારી રામકથા એ શાંતિરામ બાપુ લઈ આવેલા. અને એક શેરીમાં રામકથા હતા અને આથી એના વર્ષો થયા સાહેબ, કેટલા વર્ષ થયા મને ખબર નથી. અને એ કથા